રાજ્યમાં વરસાદના પગલે હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગવાળા ડેમની સંખ્યા વધીને એકસો આડત્રીસ પર પહોંચી ગઈ છે. બે દિવસ પહેલા હાઈ એલર્ટ સહિતના વોર્નિંગવાળા ડેમની સંખ્યા એકસો ચોવીસ હતી. બે જ દિવસમાં વધુ ચૌદ ડેમનો સમાવેશ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વધુ છ જેટલા ડેમ પૂર્ણતઃ સપાટી વટાવી ચૂક્યા છે. સાથે જ રાજ્યમાં પૂર્ણતઃ સપાટીએ પહોંચી ચૂક્યા હોય તેવા ડેમની સંખ્યા ચોસઠ પર પહોંચી ગઈ છે. ગુજરાતના બસો છ ડેમમાં અત્યાર સુધીમાં સિત્યોતેર પોઈન્ટ એંશી ટકા પાણીનો સંગ્રહ થયો છે, જ્યારે સરદાર સરોવર નર્મદા ડેમમાં ત્યાસી પોઈન્ટ બાણું ટકા પાણીનો સંગ્રહ થયો છે. ગુજરાતમાં એકસો આડત્રીસ ડેમ પૈકી હાઈ એલર્ટ પર હોય તેવા ડેમની સંખ્યા એકાણું છે. અઠ્યાવીસ ડેમ એલર્ટ પર અને ઓગણીસ ડેમ વોર્નિંગ લેવલ પર છે. સિત્તેરથી સો ટકા સુધીનો જળસંગ્રહ હોય તેવા ડેમની સંખ્યા ચુમ્મોતેર છે, તો પચાસથી સિત્તેર ટકા જળનો જથ્થો હોય તેવા ઓગણત્રીસ ડેમ છે, જ્યારે બાવીસ ડેમમાં પચીસથી પચાસ ટકા પાણીનો જથ્થો છે. સત્તર જળાશય એવા છે કે જેમાં હજુ પચીસ ટકાથી પણ ઓછો જળસંગ્રહ છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં હાલમાં બે લાખ એંશી હજાર ત્રણસો છાસઠ એમસીએફટી પાણીનો જથ્થો છે, જે કુલ જળ સંગ્રહ ક્ષમતાના ત્યાસી પોઈન્ટ બાણું ટકા છે. ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં સિત્તેર ટકા, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં નેવ્યાશી ટકા, દક્ષિણ ગુજરાતના તેર ડેમમાં સિત્યોતેર ટકા અને સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ ડેમમાં પંચોતેર ટકા આસપાસ જળસંગ્રહ છે.